પાવી જેતપુર પાસે આવેલ ભારજ નદીનો બ્રિજ બે ટુકડા થયા. સંતર વાહન વ્યવહાર ઠપ થતા હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા. બોડેલીથી Chhotaudepur નેશનલ હાઈવે 56 ઉપરનો 55 વર્ષ જૂનો બ્રિજ ગઈકાલે સાંજે બે ટુકડામાં વહેંચાઈ ગયો. બ્રિજના બે ટુકડા થતા નાના વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. હવે આ પુલ ક્યારે બનશે તેને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વિસ્તારમાં રહેતા લોકોને 35 કિલોમીટર લાંબો ફેરો ફરીને જવાનો વારો આવ્યો છે.
એક સમયમાં અંદાજિત 2થી 3 દિવસ પહેલા ચહલ પહલ વાળો બ્રિજ, ધમધમતો બ્રિજ, રોજના નાના વાહનો હજારો અહીંથી પસાર થતા હતા. એ બ્રિજ હાલમાં એની હાલત બિલકુલ તૂટી ગઈ છે અને તૂટીને ભૂકા થઈ ગયા છે. આ વાત છે Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર ભારજ નદીનો બ્રિજ, જે સિહોદ પાસે આવેલો છે. આ બ્રિજ છે મધ્યપ્રદેશને GUJARAT ને જોડતો બ્રિજ છે અને અંદાજિત 50 વર્ષ જૂનો બ્રિજ છે. લોકો દ્વારા 2 વર્ષ પહેલા પણ આ બ્રિજ બનાવવાની માંગ ઉઠી હતી, પણ બ્રિજ ન બનાવવામાં આવ્યો અને એને લઈને લોકોને તકલીફ પડી હતી. ત્યારે 6 મહિના પહેલા એક 2 કરોડ ને 40 લાખના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, જ્યાંથી ભારી વાહનો પસાર થતા હતા. પણ વરસાદી પાણી આવતા 6 મહિનાના જેટલા સમયમાં જ આ જે ડાયવર્ઝન છે એ તૂટીને ભૂકો થઈ ગયું છે, એના હાલ પાયા છૂટા થઈ ગયા છે. ખાસ કરીને વાત કરીશું તો જે 2 કરોડ ને 40 લાખમાં બનાવવામાં આવેલું ડાયવર્ઝન ખાલી 6 મહિના જેટલા સમયમાં જ તૂટી ગયું છે. બ્રિજ પણ તૂટી ગયો છે. આ વિસ્તારના લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. આ વિસ્તારના લોકો પાવીજેતપુર જવા માટે 35 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. લોકોને જે તકલીફ પડી રહી છે તેની આપણી સાથે આ ગ્રામજનો છે, આપણે એમની સાથે વાત કરીશું કે આ લોકોને જે પાવીજેતપુર જવા માટે 30 કિલોમીટર લાંબો ફેરો ફરીને જવાનો વારો આવ્યો છે. આપણે આ વિસ્તારના લોકો છે એમને જે તકલીફ પડી રહી છે એની વાત કરીશું કે જે આ અવર જવર માટે રસ્તો બંધ થઈ ગયો છે, હવે પાવીજેતપુર જવું હોય તો તમારે 30 કિલોમીટરનો ફેરો ફરીને જવાનો વારો આવ્યો છે, શું કહેશો?
આ બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જવાથી આ આજુબાજુ જે જેતપુરની અને આજુબાજુના ગામોની કનેક્ટિવિટી તૂટી ગઈ છે, જેના કારણે લોકોને ખૂબ તકલીફ પડી છે. જો જલ્દી આ પ્રાથમિક સુવિધા, પ્રાથમિક ધોરણે બી આ સુવિધા કરવામાં તો લોકોને પડતી તકલીફ દૂર થઈ જશે.
ખાસ કરીને વાત કરીશું પાવીજેતપુરથી સિહોદ 2 કિલોમીટર 1.5 કિલોમીટર જેટલું જ છે અને આ પાવીજેતપુરનો એક ભાગ જ છે. પણ આ વિસ્તારના લોકો હવે પાવીજેતપુર જવું હોય, એમને Chhotaudepur જવું હોય અને ખાસ કરીને પાવીજેતપુર જવું હોય તો 30 કિલોમીટર ફરીને જવું પડે છે. આ વિસ્તારના લોકો છે એમની સાથે વાત કરીશું કે શું કહેશો?
અમને
બોલો બોલો, શું કહેશો? તમને જે તકલીફ પડી છે એના બારામાં શું કહેશો?
હું ડાયવર્ઝન જલ્દી બને ને જવાની વ્યવસ્થા થાય વહેલી.
અત્યારે કઈ રીતે જવું પડે છે?
અત્યારે તો 35-40 કિલોમીટર ફરીને જવું પડે અહીંથી. બાકી જો ડુંગરા જઈને પછી જેતપુર જવાય.
ત્યારે જે આ વિસ્તારના લોકોને ખૂબ તકલીફ પડી રહી છે અને જે ખાસ મધ્યપ્રદેશ અને GUJARAT ને જોડતો આ બ્રિજ છે અને હજારો વાહનો રોજથી અહીંથી પસાર થાય છે, તો લોકોને બી તકલીફ પડી રહી છે. ત્યારે આ લોકોની એક જ માંગ છે કે વહેલી તકે બ્રિજ બનાવવામાં આવે, એના પહેલા નવેસરથી આ રસ્તો અવર જવર માટે ચાલુ થાય તેમ આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhotaudepur.
Imran Mansuri, GTV news, Bodeli, Chhotaudepur.